એ લાગે મારવાડથી પટોલા કારી રે, મારવાડ દેશના વણઝારા.
હેલા કે મારવાડથી પોઠ્યું હાકી રે, અમે મારવાડ દેશના વણઝારા.
અમે મિશ્રી ના વે પારી રે, મારવાડ દેશના વણઝારા. હેલા કોઈ આયો
ગઢના પાદર રે, અમે મારવાડ દેશના વણઝારા.
અરે ભાઈ, તમે કોણ છો અને આ કોઠુમાં શું ભર્યું છે?
અરે બાળક, તારે શું પૂછીને કામ છે?
અરે ભાઈ, મારે દાન લેવાનું છે.
અરે બાળક, મારી પોઠીમાં તો ખારું લૂણ ભર્યું છે.
હાલો.
હે લાખા, તારી બોલી તને ફળશે રે, જય રામદેવ સત્ય બોલો.
ચોરા તારે કેવાથી સુધારશે રે, મારવાડ
દેશના વણઝારા.
પાલાવાળા પાછા લાવશે રે, જય રામદેવ સત્ય બોલો ને.
આ લાકડીવાળા પાછા નો આવે રે, અમે મારવાડ દેશના વણઝારા.
આ મોજડીવાળા પાછા લાવશે રે, જય રામદેવ સત્ય બોલો ને.
આ પાઘડીવાળા પાછા નો આવે રે, અમે મારવાડ દેશના વણઝારા.
પાછા લાવશે રે, જય રામદેવ સત્ય બોલો ને.
યા ઉઘડ પગા પાછા નો આવે રે, મારવાડ દેશના વણઝારા.
તારી બોલી તને મળશે રે, જય રામદેવ સત્ય બોલો ને.
યશોરા તારે કહેવાથી શું થાશે રે, મારવાડ દેશના વણઝારા.
એલા કે જાતે પોટુને હલકારી રે મારવાડ દેશના વણઝારા. એલા કોઈ આયો વન વગડાની માદરે રે મારવાડ દેશના વણઝારા. એ અમે મિસરી ના રે પારે મારવાડ દેશના વણઝારા. યે યે લો મિશ્રી લે મિશ્રી.
હે લાગી?
અરે આતા ભૂખ લાગી છે હવે.
અરે હા, ભૂખ તો લાગી છે.
તો ભૂખ લાગી હોય તો તમારે તો કરવું પડશે ને. એક જણો બાકસ લઈ આવો, એક લાકડા લઈ આવો, એક પાણી ભરી આવો. ગગા તું લાકડા લઈ આવ.
લાકડા લેવા હાલો રે અમે મારવાડ દેશના વણઝારા.
ગગો લાકડા લેવા હાલો રે મારવાડ દેશના વણઝારા.
ગગો લાકડા લઈને આયો રે અમે મારવાડ દેશના વણઝારા.
એ મારું નામ ગગો વણઝારો રે મારવાડ દેશનો વણઝારો. એ ભાણા તું લાઇટર લઈ આય.
લાઇટર?
હા,
એટલે સીમમાં લાઇટર શું જરૂર પડે? આપણે બીડી પીને બાકસ નો આપણા પાસે.
મિશ્રી બનાવશું કેમ?
એટલે આપણા બાકસ છે ને
હળગાઈ આવીને સુઈ હળગાવી પડે.
બાકસ નથી આપણા પાસે.
બાકસ, હવ બાકસ લઈ આય.
બાકસ છે આપણે, બધું પડ્યું
બાકસ લઈ આય તો જા.
પડ્યું જ છે બાકસ, ખિસ્સામાં જ છે. બીડી હોય તો બીડી પીવી હવે.
પડ્યું છે.
આમ જો જીવ ટાઈટ પડે અત્યારે. ચાર વાગ્યા.
એ લાખી તું લોટ તો માગી જાય હવે.
આવડે હે ને? નકર લાખની ગેજી બનાવી નાખશે આપણું. ઓલી કોની કોને ખારું ન થઈ જાય. તો ખબર રામા બાપા આયા હતા.
લાખી તું વાસણ લઈ આય. વાસણ તો જોઈશે ને.
હે લાખો વનમાં સોલો ગાળે રે, અમે મારવાડ દેશના વણઝારા.
એલા કહેવાના છો
હે લાખે વનમાં સોલો ગાળે રે, અમે મારવાડ દેશના વણઝારા.
અરે લાખી, સુલું તો ગાળી નાખી, હવે આ મિશ્રી તો બને નહીં.
એ સવાતે મણની મિશ્રી બનાવી, સવાતે મણનું સુરમું બનાવ્યું, એ બત્રીસ ભાતના ભોજન બનાવ્યા, એ ભેગા બેસીને સૌ જમીએ રે જમે મારવાડ દેશના વણઝારા.
સારું.
એ ગગા
બનાવતા જ ન આવ્યું.
મોઢું ધોઈ તો સવારમાં પીછી કરે રોજ.
હા.
વિમલ ખાતો એવું લાગે, દાંત પીળા થઈ ગયા.
એમાં એવું નથી, ઓલા એના પપ્પા હમણાં શંકર ભગવાન બન્યા ને તે ઓલી વિમલ પડી ગઈ ને તે બે વિમલ ખાઈને આવ્યા.
હા. એટલે ખારું લાગતું હોય.
હા, એવું છે.
જગીને પૂજ્યો એવું લાગે ને.
જગીને નથી પૂછું, તું પેલા સાંખ તો ફરતી કા.
સારું એમ સાહેબ.
એક વિમલ સાખી જો તો પછી ખાઈ
મીઠું લાગે.
તો પછી જો તો કા.
લાખિયા છોકરાને ન ખબર પડે સુરમું તું સાહેબ.
પેલા હું સાખું પેલા. હા હો, સારું હે. તને કીધું ના નથી પાડી બનાવવાની?
સારું ખારું છે.
તને ના નથી પાડી બનાવવાની?
તું નકરી ભાઈ ગઈશે ગઈશે ખારું લાગે.
એવું નહીં, તને ના નથી પાડી? કા તને કેવું લાગ્યું? તને ના પાડતો તો નતું દેવાનું એને બનાવવા.
એ લાખા પછડી ઓઢી પોખ મેલી રે મારવાડ દેશના વણઝારા. એ લાખા પછડી ઓઢીને પોખ મેલી રે મારવાડ દેશના વણઝારા.
એટલે એ આ શું કરો?
શું છે? લે અમાર ગગીન લગન છે.
એટલે આમ લગન કરે?
તું કોણ?
લે ગાણા ગાવી છે.
અ ભાઈ તું કોણ હું પેલા?
માણા.
ચિયા ગામનો?
ગોકુળ નગર.
ગોકુળ નગર લાગતો જ છું ને ગોકુળ જેવો.
નવો આવ્યો.
નવો માણા હું?
તા શું કરો છો તમે?
તો હોમ ગાર્ડ ને પૂછે જ પેલા.
તને કીધું ને અમાર ગગીન લગન છે, લગન ગીત ગાવી છે.
એટલે આમ લગન ન કરે, અમારે કોઈક મરી જાય ને તો મરી જાય.
આ જો તો આ જો બેઠો.
એવું?
શું થયું છે ખરેખર?
એ લાખા, આ કંઈક માણા હારો એવું લાગે છે, અને કહી દઈશું હાસુ.
ના બાપા ના કહેવાય આવો ને.
નો કહેવાય?
નો જ કહેવાય ને. આપણને ચેક હલવાઈ દીધો ક્યાં જવું?
એ લાખા, હું વાત છે ખરેખર?
એટલે લગન એ કીધું નહીં તને?
એ ભાઈ, એમ તને હાસી વાત કરી.
બોલી જાઓ.
અમારી ગોળીમાં હે ને હાકર ભરી દી.
હા.
એનું મીઠું થઈ ગયું છે.
એવું થયું?
હા.
એવું તે વચ્ચે હું થયું તું રસ્તામાં?
વચ્ચે તો કાંઈ થયું નતું, બે છોકરા હામાં મળ્યા હતા ને એટલે ખોટું બોલ્યા હતા.
એવું થયું?
હા.
ખોટું બોલ્યા?
શેડાળા છોકરા હતા.
અરે લાખા, તો તો તું એમને ઓળખવામાં ભૂલ કરી ગયો લાખા.
એવું?
હા.
કા કેમ, શું થયું વળી?
એ કોણ હતું તો?
એ તો સત સત રામદેવ અને વિરમદેવ હતા.
અમને જેવું કીધું, મોજડી વાળા પાછા લાવશે, પાઘડી વાળા લાવશે, એવું કીધું.
એવું? હા, એવું કહેતા હતા.
પણ તમે સમજ્યા નહીં.
તો
અત્યારે જાઓ, એમના પગમાં પડી જાઓ.
તમને શું દેશે? માફી કરી દેશે?
તમારી બગડેલી મિશ્રી સુધારી દેશે વધારે.
એવું હે? તો લાખા આયલા કાંઈ કા જઈ.
એલા કે જાતે પોટો ને હલકારી રે મારવાડ દેશના વણઝારા. એલા કોઈ આયો પોકરણગઢના પાદરે રે મારવાડ દેશના વણઝારા. એલા કોઈ અડધેથી પાછો ગાયો રે મારવાડ દેશના વણઝારા. હે પ્રભુ નાના હતા નતા ઓળખ્યા રે મારવાડા દેશના વણઝારા. હે મારો બગડેલો માલ સુધારો રે મારવાડા દેશના વણઝારા. લાખા બગડેલો માલ સુધારો રે, જય રામદેવ જટ બોલો ને. મુગટવાળા પાછા
પાંચ વર્ષના બાલુડા.
પગડી વાળા પાછા લાવ્યા રે, રામદેવ જટ બોલો ને. યા લકડી વાળા પાછા આવ્યા રે, રામદેવ જટ બોલો ને.
યા મોજડીવાળા પાછા લાવ્યા રે, જય રામદેવ સત્ય બોલો.
યા જુગડ ભેગા પાછા આવ્યા રે મારવાડ દેશના વણઝારા.
બગડેલો માલ સુધારું રે, જય રામદેવ સત્ય બોલો.
મારો બગડેલો માલ સુધારો રે મારવાડ દેશના વણઝારા.
અરે પ્રભુ, અમે તમને ઓળખવાની ભૂલ કરી. આ બધું અમારી હાકરનું મીઠું થઈ ગયું છે, તો માટે એની મિશ્રી બનાવી આપો. અને જો એની મિશ્રી બની જાય તો એમાં અડધું નાણું અમે સાધુ સંતોની અંદર દાન કરીશું.
અરે જો લાખા, અડધો દાન તું સાધુ સંતોમાં દાન કરીશ તો હું તારો જરૂરથી તારો માલ સુધારીશ.
એ તમને બધે યાકી મારવાડ હો, યાકી ગુજરાત હો, ખમારે ખમારે બળિયા રણુજા રાય. એ પેલો પડતો ઓલા અર્જુને આપ્યો, એ પાકડિયા બાકડા દવાડા હો, દવાડા હો, ખમારે ખમારે બળિયા રણુજા રાય. બીજો બીજો પડતો માતા મિનળને આપ્યો, ઉખડતી બે ગયું તારી હો, તારી હો, અમારે અમારે બળિયા રણુજા રાય. ત્રીજો પડતો ઓલા દરજીડાને આપ્યો, ત્રીજો પડતો ઓલા દરજીડાને આપ્યો. સંકટ જેલ છોડાવી હો, છોડાવી હો, અમારે તમારે બળિયા રણુજા રાય. એ ચોથો પડતો ઓલા વણઝારાને આપ્યો, નાવી હો, નાવી હો, અમારે તમારે બળિયા રણુજા રાય. હો કે ગુજરાત હો, અમારે તમારે બળિયા રણુજા રાય. એક સો રૂપિયા રામ ભરોસા છે. બોલો રામા પીરની જય. અરે વીરા ગોવાળ ભાઈ આવતો લાગે છે, તો ચાલો આપણે ગેડી દડીએ.
અરે ગોવાળ ભાઈઓ, દડે રમવું છું.
અમે મોટા ભાઈને રમાડ્યું, નાના.
અરે નહીં ગોવાળ ભાઈ, અમને બંને ભાઈને રમાડો.
જો તમારા બંને ભાઈને અમારી સાથે દડે રમવું હોય તો અમારી ત્રણ શરત છે, એ તમારે.
અરે શું શરત?
છે ગોળ ભાઈ, જે શરત હોય મને મંજૂર છે.
પહેલી શરત ઈ કે હોનાનો દડો અને રૂપાની ગેંડી, અને ત્રીજી શરત ઈ કે જેના હાથે દડો જાય એ દડો લઈ આવે.
અરે ભલે ગોળ ભાઈ, તમારી શરત મને મંજૂર છે.
બહુ સારું, તો ચાલો. એ યાદ ગેડી રે દડાની રમતું આદારી રે.